યુનિટી માર્ચ એક ભારત શ્રેષ્ઠ ભારત તારીખ ૨૬મી નવેમ્બરથી ૬ઠ્ઠી ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધીની લગભગ 150 કિલોમીટરની રાષ્ટ્રીય પદયાત્રા આયોજિત થવા જઈ રહી છે. સરદાર પટેલના જીવન કવનને લોકો સુધી પહોંચાડવા માટે યુનિટી માર્ચ અસરકારક માધ્યમ બનશે તેવું મનસુખ માંડવિયા કહી રહ્યા છે. રાષ્ટ્રીય પદયાત્રામાં જન જન જોડાય તેવું આયોજન કરીએ તેવું નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે. ત્યારે યુનિટી માર્ચમાં સુદૃઢ આયોજન અર્થે એનડીડીબી ખાતે આ બેઠક આયોજિત કરવામાં આવી હતી. મંત્રી અને મહાનુભાવો કરમસદ સ્થિત સરદાર પટેલના નિવાસસ્થાનની મુલાકાત લઈ સરદાર પટેલની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી અને ભાવાંજલિ અર્પણ કરી હતી. સરદાર પટેલની 150મી જન્મજયંતિના અવસર પર આગામી ૨૬ નવેમ્બરથી ૬ ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી લગભગ 150 કિલોમીટરની રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન થવા જઈ રહ્યું છે. દેશની સ્વતંત્રતા માટે અને આઝાદી માટે ભારતને એક ભારત બનાવવા માટે સરદાર વલ્લભભાઈ પટેલ આપેલા યોગદાનને ઉજાગર કરતી આ રાષ્ટ્રીય પદયાત્રાના સુચારુ આયોજન અર્થે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, કેન્દ્રીય રાજ્યમંત્રી રક્ષા નિખિલ ખડસેની પ્રેરક ઉપસ્થિતિમાં મંત્રીમંડળના અને મંત્રીઓ તેમજ સનદી અધિકારીઓની આ એક બેઠક Anand ખાતે એનડીડીબી ખાતે આયોજિત કરવામાં આવી હતી. આ બેઠકમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા. આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ જણાવ્યું હતું કે સરદાર પટેલે દેશને આઝાદી અને આઝાદી બાદ દેશની એકતા અને અખંડિતતા માટે આપેલા યોગદાનને જન જન સુધી પહોંચાડવા માટે રાષ્ટ્રીય પદયાત્રાએ અસરકારક માધ્યમ બની રહેશે. આ પદયાત્રાએ સાચા અર્થમાં સરદાર પટેલના વિચારોને અનુરૂપ સાદગીનું પ્રતીક બની રહે તેવી હોવાનું જણાવ્યું હતું, જેમાં સ્વચ્છતાની સાથે સાથે આત્મનિર્ભર ભારતની છબી પણ ઉજાગર થાય તે જરૂરી છે. કેન્દ્રીય મંત્રીએ ઉપસ્થિતિમાં સર્વે માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે પદયાત્રા જે ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થાય તેના સપ્તાહ અગાઉ જ સંબંધિત વિસ્તારમાં એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા સરદાર પટેલના જીવન કવનથી લોકોને માહિતગાર કરવામાં આવે તથા પદયાત્રા દરમિયાન સંબંધિત ગામના વરિષ્ઠ વ્યક્તિથી માંડી અને સામાન્ય લોકોના ગામના વિકાસમાં સહભાગી બન્યા હોય તેવા નાના નાના માણસોને સન્માન થવું જોઈએ. આ સાથે જ આ બેઠકમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે પદયાત્રા સાથે જન જન જોડાય તેવું આયોજન થાય તે જરૂરી છે. આ પદયાત્રાના રાત્રિ પડાવના સ્થાનોએ સ્થાનિક કલાકારો દ્વારા સરદાર પટેલના જીવન કવન ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવે તેવી ઈચ્છનીય છે. આ સાથે જ આ યાત્રામાં વિદ્યાર્થીઓ, યુવાનો અને સાથે અબાલ વૃદ્ધ સૌ કોઈ સહભાગી બને તે પ્રકારના આયોજન સાથે સ્કૂલમાં પણ સરદાર પટેલ વિશેના નિબંધ સ્પર્ધા અને ક્વિઝ સ્પર્ધાનું આયોજન થાય તે પ્રકારનું આયોજન કરવામાં તેઓએ જણાવ્યું હતું.
આ બેઠકમાં કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પદયાત્રા દરમિયાન પ્રત્યેક ગામમાં પ્રાકૃતિક ખેતી, આ સાથે જ જાગૃતિ કેળવાય તે માટે પ્રદર્શન સ્ટોલ તથા સ્વચ્છતા અભિયાનને સમર્થન થાય તેવો સંદેશ પણ આ પદયાત્રા થકી લોકોને મળી રહે તેવું જણાવ્યું હતું. તેમણે પદયાત્રાના રૂટ પર આવતા ગામોના પ્રાકૃતિક કૃષિ સાથે જોડાયેલા ખેડૂતોને સન્માનના સૂચન, આ સાથે જ સરદાર યાત્રાને સરદાર પટેલ જેવા લોહ પુરુષની આભાને અનુરૂપ બની રહે તેવું હોવાનું પણ જણાવ્યું હતું. આ બેઠકમાં ઉપસ્થિત કેન્દ્રીય રાજ્યમંત્રી રક્ષા નિખિલ ખડસે, રાષ્ટ્રીય મહાસચિવ સુનિલ બંસલ, આ સાથે જ Gujarat પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, Gujarat પ્રદેશ મહામંત્રી રત્નાકરજી, આ સાથે જ જિલ્લા અગ્રણી સંજયભાઈ પટેલ, કેન્દ્રીય યુવા અને રમતગમત સચિવ પલ્લવી જૈન સહિતના મહાનુભાવોએ પદયાત્રાના રૂટ યાત્રામાં જનજનની ભાગીદારી, રૂટના પડાવના સ્થળે પદયાત્રીઓની રાત્રિ નિવાસ, ભોજન સહિતની બાબતો, સરદાર પટેલના જીવન કવનને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો, સરદાર સ્મૃતિ વનના નિર્માણ અને એક પેડ માં કે નામ અંતર્ગત 562 જેટલા વૃક્ષોનું વાવેતર, સ્વચ્છતા અને સ્વદેશી તથા સરદાર પટેલના વિચારોને મૂર્તિમંત કરતા કાર્યક્રમો થકી આ પદયાત્રા સાચા અર્થમાં જનજનની યાત્રા બની રહે તે માટેના વિચારોની સૂચનો રજૂ કર્યા હતા. બેઠકના પ્રારંભમાં રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના અગ્રણી સચિવ અશ્વિન કુમારે ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરી રાષ્ટ્રીય પદયાત્રાના આયોજનની વિસ્તૃત રૂપરેખા આપી હતી. આ બેઠકના અંતમાં મંત્રી અને મહાનુભાવો તરફથી મળેલી સૂચનો અને અનુરૂપ રાષ્ટ્રીય પદયાત્રાનું સફળ આયોજન કરવા બદલ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ બેઠકમાં પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા રાષ્ટ્રીય પદયાત્રાના આયોજનની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. બેઠક બાદ મુખ્યમંત્રી મહાનુભાવો કરમસદ સ્થિત સરદાર પટેલના નિવાસસ્થાનની મુલાકાત લઈ સરદાર પટેલની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી ભાવાંજલિ અર્પણ કરી હતી. બેઠકમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકી, નાણાં અને રાજ્યમંત્રી કમલેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, ચિરાગ પટેલ, આ સાથે જ પ્રવાસન વિભાગના સચિવ, માર્ગ અને મકાન વિભાગના તેમજ કમિશનર, ઉચ્ચ શિક્ષણ અધિકારીઓ, આ સાથે જ માહિતી નિયામક કે એલ બચાણી, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, કરમસદ Anand મહાનગરપાલિકા કમિશનર મિલિંદ બાપના, જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ, જિલ્લા પોલીસ અધિક્ષક જસાણી, Gujarat સાહિત્ય એકેડેમીના અધ્યક્ષ એવા ભાગ્યેશ જહા સહિતના વડોદરા, ખેડા, નર્મદા જિલ્લાના કલેક્ટર અને રાષ્ટ્રીય પદયાત્રાના સુચારુ આયોજન અર્થે બનાવવામાં આવેલ વિવિધ સમિતિના સભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.